વલસાડ તાલુકાના દુલસાડ ગામે અઠ્યાવીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તારીખ ચૌદ માર્ચ ગુરુવારના રોજ છ કલાકે હોસ્પિટલથી મળતી માહિતી મુજબ, હાલ છેલ્લા એક મહિનાથી વલસાડ જિલ્લામાં આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ચાર દિવસ અગાઉ વલસાડમાં એક પરિણીતા દ્વારા આત્મહત્યા કરાઈ હતી અને ત્યારબાદ ધરમપુર તાલુકામાં છેલ્લા એક અઠવાડિયામાં ચારથી વધુ લોકોએ ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું હતું. આમ સતત વધી રહેલા આત્મહત્યાના બનાવોને પગલે વલસાડ તાલુકાના દુલસાડ ગામે કેવડા ફળિયા ખાતે રહેતી અઠ્યાવીસ વર્ષીય સેજલબેન મનુભાઈ પટેલ બપોરના સુમારે ઘરે એકલા હોય અને પરિવારના સભ્યો કામ અર્થે બહાર ગયા હોય તે દરમિયાન સેજલબેને કોઈ અગમ્ય કારણોસર સિમેન્ટના પતરાની એંગલ સાથે ઇલેક્ટ્રિક વાયર બાંધી ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. જે ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના લોકો તાત્કાલિક ઘરે દોડી આવ્યા હતા અને દાંતરડા વડે ઇલેક્ટ્રિક વાયર કાપી સેજલબેનને નીચે ઉતારી યોગ્ય તપાસ કરતા તેમને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર બનાવને પગલે ગામના આગેવાનો દ્વારા વલસાડ રૂરલ પોલીસને ઘટનાની જાણ કરાઈ હતી. જાણ થતાની સાથે જ રૂરલ પોલીસની ટીમે લાશનો કબજો મેળવી વલસાડ સિવિલ ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.